ગીતાબેન અમારા જે છે એ પરમ સંન્યાસી જેવા આખું જીવન એમણે વ્યતીત કર્યું છે. તો એમની જે બી વિધિ છે એ સંન્યાસી તરીકે જ થશે, પરંતુ તે સદગ્રસ્ત હતા એટલે સંન્યાસ નહોતો લીધો, એટલે એમનો અગ્નિદાહ થશે. એટલે અગ્નિદાહ થયા પછી એમની જે બી વિધિ છે બધી અહીંયા ગીતા મંદિરમાં પૂરી કરવામાં આવશે. એના પછીના જે બી કાર્યક્રમો છે, ચાહે શ્રદ્ધાંજલિ છે યા અહીંયા આગળ એમની માટે પાઠ થશે, એ બધા અહીંયા આગળ થશે. આવતીકાલે છે ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધી તેમાં થશે.
હવે અત્યારે જ્યારે અમે ઓરસંગ ઘાટ અહીંયાથી જશું ત્યાર પછીથી એમને અ, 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 એમના અગ્નિદાહ આપવામાં આવશે.
અગ્નિદાહ
એ પછીથી અ, એમના અસ્થિ વિસર્જન ત્યાં જ ત- અ, ત્રિવેણી સંગમ ઉપર નર્મદામાં અ, એ વિસર્જિત કરવામાં આવશે.
નર્મદામાં કરવામાં વિસર્જન
કાલે આપ સૌને મારી હાથ જોડીને વિનંતી છે, કાલે સાંજે ત્રણથી છ પ્રાર્થના સભા રા- રાખવામાં આવેલી છે, તો બધા જ ભક્તો, બધા જ વડોદરાવાસીઓને વિનંતી કે આપ પધારે.
બધા જ ભક્તોને બી નિવેદન છે, બધા લોકો આવે.